રાજસ્થાનના એ મારે દોરા કરીને રાજસ્થાનમાં ગોમસે મા ઓ મા દલપત ભુવા કેવરાય મા. ઓ મારા વળા રાજપૂતના ઘેર ચેહર તારા દીવા ભર્યા માં અને આવો માય મારા ઘરનો ના લોના અમારા છોકરા નોના નોના મા. ઓ.
એ ગોમે ગોમોના મેમોણ, એ મારા મુતિયેથી મોંઘા મેમોણ બાપસી, એ મારી કુવાસી આંકડા મારી આવતી એક ગરીબ રોમાની માતાના રોમ રોમે ભાઈ, હું એક રોમા બાપુની હાસી ભક્તિની નાજુમાના ઓસડાના પલાની એ ગોમે ગોમોના મેમણો, હું એક ગાયાના ઘેરાની શહેર માતા હું પાવળી, હું એક ગોગા વીરના પાલકમાં રહેનારી નગર તેરવાડે ઓગડનાથ બાબાની બઢીમાં વાસંડો વાળે અન ખરી બપોરે ભૂખન ભોણા જે માનનારી શહેર માતા હું પાવળી.
ભેરા મનોરાજના દાડે ઘરના કળદેવના નમે અને મારા શહેર ગોગા ઉપર વાદળા વિશ્વાસ નોખે મારી પાવડીએ જે જે મોનવી જોડા ઉતાર્યા હશે એના જે જે ઓતરડે ઓરતા પડ્યા હશે અને આ વેળાએ હું માતા શહેર ધોણવા આવ્યો અને ભેરા ભગવાન આગળ ભીખ માંગે ને એના વાર્તા જો કદાચ પાર ન પડાવું તો આ વેળાએ મારું શહેર માતાનું ધૂણ લાજે પાવળી. હું એક રોમાની તાળીએ દીવો લેનારી શહેર માતા હું પાવળી. પમણનાર બારીયા મારો ભગવાન આજના દાડે ખમા કે પાવળી. મોહન તારા શૂટિંગે મજા, સાઉન્ડ વાળા ભાઈ તારા સાઉન્ડે મજા. એવો આગળ મારો શહેરનો ભગવાન કે ભાઈ પછી ભેરા મનોરમો ગરીબ માતાઓ બાપસી મન માતાને વધારે હુજે કે નહીં હુજે એ તો મારો ભગવાન જાણે.
ખરો માં,
પણ આ વેળા હું એક રોમાની હાસી ભક્તિની
ખરો માં,
કોન કુંવારી હોઠાનું દૂધ પીનારી મો શહેર માતા હું ભાઈ.
ખરો માં.
પછી ભેરા બાપસી આ કળજુગનો પોરો અન વધારે બોલું અને મારું બોલ્યું વાયરે જાય એવી મને માતાને બોલવાની ટેવ નથી ભાઈ. મારા રાવણાનો આબરૂ રે, મારા ભુવોનો આબરૂ રે, મારા સવાલની કિંમત થાય. જે જે મોનવી ઓતરડે ઓરતા લઈને આવે ને હું ન ભાગું તોય મને માતાને આય લાગે ભાઈ. પણ હાસા મનતી ભેરા જે જે મોનવી અમારા વાડિયારમાં જોડા ઉતારશે અને વાડિયામાં વળ્યા પહેલા જો કદાચ દુઃખને ભાગ્ય ન નાખો તો આ વેળાએ મારું ગોડીનું શહેરનું ધૂણ લાજે પાવળિયા. પણ ભાઈ હાસા વિશ્વાસથી ઘરના કળદેવથી ઢુકડું હશે, ગાયા કબૂતરથી ઢુકડું હશે, હેરથી નજર હશે, ઓતરડો શોકો હશે, એના દુઃખ ભગ્યાશે હો. પછી ભાઈ મનમાં ખોટ લઈને આવશે ને મારા પઠોતરો લેવા આવશે, એનું દુઃખ કોઈ દાડો ન ભગાય બેરા. બસ યારણાના બાપશી આ વેળાએ હું શહેર શું પાવળિયો મોહલ્યા કોઈ દાડો એ ભીમંતી ધૂણી નથી પાવળિયો. મો ગરીબની માતા શું ભગવાન શરમ આબરૂ ભરનારી માતા શું પાવળિયો. અરે રે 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 ભેરા મુ હવા હો યુગ્યાના અંબોડાની માતા શું પાવળિયો. શંકરના ધૂણામો અરેનારી શહેર શું પાવળિયો. બસે લ્યા બાપસી આ બીજી વખત મારા મઢે નમ્યા છો લ્યા. અને આ વેળાએ હું તમારા હોમે ભગવાન અસરમ આબરૂ ભરે ને શહેર ધૂણવા વળી શું પાવળિયો.
સવા લાખ રો વેણ એમાં આયો, બીજી આયો સતવસને.
અરે રે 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 બાપસી એક દાડો સિકંદર વેળા હતી લ્યા. પણ સમો આયો પળ બણી વેળા બણી દાડે ઝૂલો લાગ્યો પાવળિયો.
હા, તો સતવસન હે બાપસી હવે
અરે રે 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 પેલા હું એવું ભૂલી ગયા બાપસી ની દાડો સિકંદર વેળાયતી લ્યા.
હતી બાપસી સતવસન હે હતી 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 દો હજાર દસ પહેલા બાપસી
હોનાથી ભારે મરતા હતા, આજ મને દેખાતું નથી લ્યા.
સતવસન બાપસી મારો વેણ હવા લાખ રો હે
હાસી વાતો એ તો બાપસી હું રોમાની શહેર શું પાવળિયો.
હાસી બાપસી હવા લાખ રો વેણ હે
દુનિયા ને જગત ને એવું ન થાય કે ભુવા માથે ઉઠીને એક્ટિંગ કરવા બેઠા.
કોઈ નહીં કે બાપસી સતવસન હવા લાખ રો વેણ હે સાથે સત્ય
પણ બાપસી હોભળી લ્યા, બાર મહિના ને થવા દો સિકંદર વેળા લાવું લ્યા.
મારી કરણી ને બાપસી
અને આજના દાડે મન નમ્યાનો પરમાણ નું રાખું તો હું શહેર ની આઈ પાવળિયા.
સને બાપસી હવા લાખ રો વેણે રાખજો
એવા આયા વેળાએ અમારા એક ગરીબ શહેરના આશીર્વાદ છે લ્યા.
તને હવા લાખ આશીર્વાદ રાખજો ભગવાન.
બાપસી લ્યા, મારા ભુવાની તમારી ઓળખેણ નથી લ્યા, પણ હું બરોબર તારા ઘરે ઓટો મારે ને આવીશું લ્યા.
તને ઓટો મારો બાપસી આશીર્વાદ રાખો માથે તો વાસના માં હે એવું કોઈ વે તો રસ્તે ગાલજો પોલીસ સ્ટેશન તો બાપસી ભાડા ઠા પડે આવે તારી પકડી. હા, શ્રદ્ધા લઈને આયા
અરે રે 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 બાપસી સરદા લઈને આયા છો તો મારો ભગવાન પાર પાડશે લ્યા.
બાપસી સબ કોઈ પાર પાડી મારી એ મારી
બાપસી હોભળ જો પોસ પોસ આઠમ ભરે તો એ હું કોઈને સત વગર જ બાપ આવતી નથી લ્યા. પણ રે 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 બાપસી આ બીજી વખત આયા છો ને હું તમારા હોમે ધૂણવા આવીશું લ્યા.
એ આયા સતવસન ને
આવતી આવતી ભગમે નજર નોખી હશે તો હું આબરૂ રાખું લ્યા.
સતવસન માં એ રાખ્યો થારો ભરોસે એ નહીં રાખો તો કોણ રાખે? આથી નહીં રાખે.
પણ બાપજી મન વધારે ઉજતું નથી, આ મારો વેણ બનતું હોય, મારો કરશન કાળિયો મન બનાવવા દેતો હોય લ્યા.
ખરા ખરા માં હવા લાખ રો હે માં.
અરે રે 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 તમારા દ્વારે આયો યા ભાઈ નું મૂક દાગ ઘર ભાળવા જાતી બોલ્યા.
વસને જાઓ બાપસી જાઓ સતવસને જાઓ.
કોણ જાતે બાપસી?
પ્રજાપતિ
મારા ભુવન ખબર નથી ભાઈ.
કોઈ દુખિયારો હે જીગે જીગે જાય બાપસી નવા નવા કે હાકી વાત કોઈ નહીં કહેતા, કોઈ પાસે કે કોઈ પાસે કે રસ્તે ગાલો ને દ્વારકા
અરે રે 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 બાપસી ગાવેલું ગાવું એવું મારો ધર્મ નથી લ્યા. હું તો ભેદ હુરું ભાળનારી કાબરી ઓખાળી શહેર માતા શું પાવળિયો.
વસને માં
ભણલ્યા ભાઈ હોભળજી નખુજ્યું ઘર છે બાપ દે મારા નખુજીએ ઘરે જાવું છે લ્યા.
કે સતવસને હવા લાખ રો વેણે સતવસને
આ વાત હાસી હોય તો હું શહેર શું લ્યા.
હસી હસી હવા લાખ રો વેણ માં તારે કથિયામાં કોઈ ઝૂઠ નહીં હાસી હે.
ખરો માં,
હા
બીજી વાત કરવા જાઉં તો એક દાડો હગ હગ ના ઝઘડા ભાળું લ્યા.
પડ્યા પડ્યા સતવસન હવા લાખ હારો માં હવા લાખ રો
ખરો માં,
બાપસી મારા ભુવન વાત કરી હોય તો યા ભરે રાવણે કેજી લ્યા. આ પેલી વખત આયો છે મોયાના ઘરે પોઘે વાત મોડવા બેઠી શું લ્યા.
ખરો માં,
વસને માં સત્ર સો પ્લેટ માંડો હાંભળો હારું આયા આસ્તે માં તક દુખિયારો હે તારી કરની તે ધન્ય માં દુખિયા આસ્તે માં હેમંદે રસ્તે ઝાલમાં
બસે લ્યા ભાઈ હોભળજી કાળો નાગ છે મને જવાબ દે હું માતા શું પાવળિયો.
એ સતવસને માં હે હે સતવસને સવા લાખ રો વેણે માં
અરે રે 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 બાપસી પુષ્કીની ખોટું બોલું તો વળીને ભુવાના કોઠે ધૂણવાની આવું લ્યા.
ખરો માં,
એક દાડો કાળા નાગને મારી નો શો હોય તો હું ગુઘાના પાલકમાં રેણારી શહેર શું પાવળિયો.
પરિવાર में કણી માર્યો બાપસી અને અન્ય હાથો નહીં માર્યો, પરિવાર में કણી માર્યો હોય તો બાપસી કોઈ ઠા નહીં. અને હાથો નહીં માર્યો બાપસી, પરિવાર મોટો કણી માર્યો
અરે રે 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 તારા ઘરથી તીજે ઘરે મારા નાગને માર્યો લ્યા.
અને માર્યો નહીં અને ત્યોની માર્યો બી ખરો વેણ તો હવા લાખ નો જુદો હે નહીં બાપસી માર્યો બી અને હવે અનાર
બસે લ્યા ભાઈ હોબળજી, તારા પરિવારમાં ખોડવાળું માણસ કોણ છે લ્યા?
કાકો હતા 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 સતવસને બાપસી હતા વ્યક્તિ સમાન હતા હતા.
બાપસી હું બોલી કે ખોડવાળું માણસ ભાળું લ્યા.
અમે તો એ ખુદ થોડા કે હાલે હે થોડા બાપસી, અમે એ ખુદ હાલે હે થોડા થોડા હાસો પેણ તો સતવસને ખુદ હાલે બાપસી હવા લાખ રો વેણ હે
કાનતી હાલે બાપસી. હા
ટેસ્ટેડ તો હાલે થોડા થોડા.
બસે લ્યા ભાઈ હોબળજી, પેલી વખત આયા છો વધારે ગાવતી નથી લ્યા. બાપસી પુષ્કીની એક દાડો વળાવ છીએ મલખ મિલ્યો લ્યા.
તારે કહે તો એક એક ભોપે કર્યા હતા બાપસી, એક ભોપે કર્યા હતા બાપસી કીધા થાય કલાક તો હેંગ અમે તો તીરિયા દી ભૂગ્યા છે હફતે હાલો હવે થોડા હું આનો નમો આની તકલીફ ને હફતે ગાલો બાપ
એ બાપસી તારા બનાનો જરૂર હું માતા પરમણ રાખું ને તમારા હથુઆરે આયા હશે, કદાચ તમે હાસો વિશ્વાસ લઈને લઈને આયા હશો.
બાપસી હું તો શાક પૂરી દીધી, મેં તો થોડા બુટે ખુલાસો ભાઈ દલપત ભોપે પડે હવે જો હેલ્થ રસ્તે ગાલો ના
પછી લ્યા ભાઈ ઘરથી હેડ્યા ગાયાનો ઘેરો હોમો મળ્યો પાવળિયા. તમે જોયો કે નહીં જોયો મને ખબર નથી પાવળિયા.
જોયા વે બાપસી બરાબર ધ્યાન રાખ્યો નહીં બાકી બાપસી થોડો વેણ તો હવા લાખ નો કીધો હે ધ્યાન નહીં રાખ્યો બાપસી થોડો.
મોહિલ્યા ગાયાના ઘેરાની માતા શું પાવળિયા. બાપસી વધારે કોઈ ગાવવું હોય તો ગભરાય કે ખાલી દુઃખ મટાડો?
હવે બાપસી કીધું મટાટો કોઈ કે ચોરાસી ખાતો કોઈ કે
બસે ભાઈ હોબળજી, મારો નવ મુતીય વધાવો થતો હોય લ્યા. નવ મુતીય વધાવો થતો હોય તો ગાવું ને કર રેવા દ્યું લ્યા. એ ભાઈએ માથું હલાયું કે ગાવવું નહીં, ખાલી દુઃખ ભાગવું. હા
બાપજી અને જો હે જોઈ.
બાપસી કળજુગના પોરે મુ કોઈનો શ્રમ આબરૂ ભરતી નથી લ્યા. અન ભરવા હમડું તો નોના બાળનો શ્રમ આબરૂ ભરો લ્યા. પણ એક દાડો યા ભાઈ દોષી છે યા રાવણે ગાવતી નથી બાપસી.